સુરતના કરંજમાં ગ્રામ ઓફિસમાં જ લાંચ લેતા તલાટીક મંત્રી અને કોમ્પ્યુટર ઓપરેટર રંગે હાથ ઝડપાયા ભ્રષ્ટાચારીઓને નાથવા માટે એસસીબી દ્વારા છ સવારે રેડ કરવામાં આવે છે તેમ છતાં તંત્રમાં ઘુસી ગયેલા ભ્રષ્ટાચારી બાબુ રૂપિયા લીધા વગરે કામ નથી કરતા જેમાં તલાટી લઈને ઉચ્ચ અધિકારીઓનો સમાવેશ થાય છે ત્યારે સુરત જિલ્લાના કરંજ ગામે કમ મંત્રી અને મૂળ કોમ્પ્યુટર ઓપરેટર પાંત્રીસો લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયા હતા માંડવી તાલુકાના કરંજ ગામમાં વર્ગ ત્રણ તરીકે ફરજ બજાવતા કમ મંત્રી જીગ્નેશ કુમાર પ્રફુલ્લભાઈ પટેલ તથા કોમ્પ્યુટર ઓપરેટર પ્રિત્યશ ઉર્ફે પિન્ટુ મણીલાલ વસાવાએ કરંજ ગ્રામ પંચાયતની ઓફિસમાં જ લાંચ માંગીને સ્વીકારી હતી

મિલકતમાં નામ ફેર કરવાના વેજ પેટે પ્રથમ પાંચ હજાર લાંચની માંગણી કરી હતી જે રજકના પાંત્રીસોની લાંચ નક્કી કરવામાં આવી હતી લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી જેના આધારે લાંચના છટકાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આરોપી ફરિયાદી સાથે વાતચીત કરી લાંચની રકમ સ્વીકારી હતી જેથી બંને આરોપીઓ સ્થળ પર પકડાઈ ગયા હતા તમે જોઈ રહ્યા છો લાઈવ ઇન્ડિયા ટુડે ન્યૂઝ ચેનલ રિપોર્ટર મનોજભાઈ સાથે કેમેરામેન રમેશભાઈ જયસ્વાલની સાથે